સુરતની કાપોદ્રા પોલીસે ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં ઓનલાઈન નેટવર્કિંગ મારફતે યંત્રો પર ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા. પોલીસે 14 આરોપીઓની ધરપકડ કરી 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ ચૂંટણીને અનુલક્ષી તમામ ગેરકાયદે પ્રવૃત્તિઓને ડામવા માટે પોલીસ કામગીરી કરી રહી છે. તેવામાં સુરતના કાપોદ્રા પોલીસને બાતમી મળી હતી કે કાપોદ્રાની ગાયત્રી સોસાયટીમાં બિલ્ડિંગ નંબર 114ના ગ્રાઉન્ડ ફ્લોર પર ઓનેસ્ટ ટુ ઓનલાઈન ફ્રેન્ચાઇઝીની આડમાં જુગારધામ ચાલી રહ્યું છે. જેથી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી કાપોદ્રા પોલીસે ઘટના સ્થળ પર રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસે 2 ઓપરેટરો સહિત 14 જુગારીઓની ધરપકડ કરી હતી. આ તમામ જુગારીઓ પાસેથી 2.26 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જોકે હજુ મુખ્ય આરોપી અમિત ભટ્ટ ઝડપાયો નથી, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગાયત્રી સોસાયટીમાં બિલ્ડિંગ નંબર 114માં એક દુકાનમાં જુગાર અંગેની રેડ કરવામાં આવેલી. આ જુગાર અંગેની રેડની હકીકત એવી છે કે આ દુકાનમાં honest to online marketing franchise આના નામથી વાસ્તુશાસ્ત્રોના યંત્રોના પ્રચાર પ્રસાર માટે વ્યવસ્થાઓ હોય છે, જેમાં ગ્રાહકો વાસ્તુશાસ્ત્રનું યંત્ર લે છે, પૈસા લગાડે છે અને એમાં 5 મિનિટમાં એનો લકી ડ્રો થાય છે અને ચાંદીનો સિક્કો આપવામાં આવે છે, જે કાયદેસરની પ્રક્રિયા ગણી અને બહારથી માણસો બોલાવી અને નથી યંત્રો આપતા કે નથી ચાંદીના સિક્કા આપતા વગેરે મતલબની અમને હકીકત મળેલી, જેના આધારે અમારા સર્વેલન્સ સ્ટાફ અને પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. ત્યાં આગળ જોતા આવા કોઈ યંત્રોનું વેચાણ થતું નહોતું, આવા કોઈ ચાંદીના સિક્કા આપવામાં આવતા નહોતા અને સીધી રીતે બહારથી આવતા માણસોને 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા, 100 રૂપિયા સુધી લગાડી અને જેમાં 5 મિનિટમાં એક ઓનલાઈન ડ્રો કરવામાં આવે અને જેને લાગે એને 10 ગણા રૂપિયા આપવામાં આવે અને બીજાને એ રૂપિયા હારી જાય, આ રીતનો નસીબ આધારનો જુગાર રમાતો હતો. જેથી પોલીસ દ્વારા એક ડિકોઈને ગોઠવી પોલીસે એમને પૈસા આપી ત્યાં ચેક કરાવેલ અને ચેક કરતાં ખરેખર ખાતરી થયેલ કે આ કોઈ યંત્રોનું વેચાણ નથી થતું, આ માર્કેટિંગના નામે કાયદેસરનો જુગારનો અખાડો ચલાવે છે. જેથી ત્યાં પોલીસે રેડ કરી કુલ 14 આરોપી જેટલાની ધરપકડ કરી છે.
ઝડપાયેલા જુગારધામમાં બહારથી લોકોને જુગાર રમવા માટે બોલાવવામાં આવતા હતા અને મશીનમાં યંત્રના ફોટા પર રૂપિયા લગાવવામાં આવતા હતા, જેમાં જે ફોટા પર વ્યક્તિએ રૂપિયા લગાવ્યા હોય તે ફોટો મશીનમાં આવી જાય તો તેના 9 ગણા રૂપિયા આપવાના. આમ ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં યાંત્રિક જુગારધામ પોલીસે ઝડપી પાડ્યો છે. મુખ્ય આરોપી અમિત ભટ્ટ ફરાર છે. હાલ તેને પકડી પાડવા ચક્રો ગતિમાન છે. જોકે પોલીસે એવું પણ જણાવ્યું હતું કે આરોપીઓએ અમને વાતચીતમાં કહ્યું કે આ આખું રેકેટ ગાંધીધામથી ચાલે છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
તેના સંચાલક જયદીપસિંહ ગોહિલ જે આ અખાડો ચલાવે છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે અને આ સમગ્ર નેટવર્ક તપાસ દરમિયાન એવું ખુલેલ છે કે ગાંધીધામથી આ માર્કેટિંગ સાઇટ કાર્યરત છે અને હાલ આની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. અને કુલ રૂપિયા આમાં 1,04,000 જેટલા રોકડા, બીજા સાધનો, મોબાઈલો, કમ્પ્યુટરો આ બધું થઈ અને ટોટલ 2,26,000 જેટલો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે. મૂળ આરોપી હાલ અહીં સુરતમાં જે આ દુકાન ચલાવે છે એ જયદીપસિંહ ગોહિલ છે અને જયદીપસિંહ ગોહિલના નિવેદનમાં ખુલેલું છે કે ગાંધીધામ કોઈ ભટ્ટ કરીને આરોપી છે, જેનું પૂરું નામ સરનામું હાલ પોલીસ દ્વારા મેળવવામાં આવી રહ્યું છે. એના મોબાઈલો ચેક કરવામાં આવી રહ્યા છે. મોબાઈલમાં પણ કોઈ ઓનલાઈન સટ્ટા છે કે કેમ તે પણ ચેક કરવામાં આવી રહ્યું છે.
Bureau report, S24 news, Surat.